નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં દિલથી સોરી બેકગ્રાઉન્ડ અવાજ બદલ. મિત્રો, વરસાદ ચાલુ છે તે બધા બેકગ્રાઉન્ડ અવાજ આવે તે બદલ દિલથી સોરી મિત્રો. તો આજના વિડીયો વાત કરવાના છે મિત્રો, રાજ્ય સરકારના પેન્શનના માળખાની સમીક્ષા કરતા પેન્શનમાં 18%નો વધારો કરાયો મિત્રો. શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરીએ કે આઠમા સીપીસી સેલરી હાઇકમાં આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાના સમાચાર કારણે કેન્દ્રીય કર્મચારીઓના એક ઉત્સાહ છે. દરમિયાન એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચ કર્મચારીઓના પગારમાં 40,000 રૂપિયાથી વધીને 45,000 રૂપિયા થશે અને આ ફિટમેન્ટ ફેક્ટર પર છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ આઠમા કેન્દ્રીય પગાર પંચ રચનામાં સમાચારના કારણે કેન્દ્રીય કર્મચારીઓના ઉત્સાહ છે અને સંસદમાં માહિતી આપતા સરકારે કહ્યું છે કે આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં આવી છે ને આ કમિશને સરકારી કર્મચારી અને પેન્શનને પગાર માળખાની સમીક્ષા કરશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ કર્મચારીઓના સંભવિત પગાર વધારો અને સુધારેલા પેન્શન લાભોની રાહ જોઈ રહ્યા છે. સરકારે સ્પષ્ટતા કરી છે કે આઠમા પગાર પંચની ભલામણો સ્વીકાર્યા પછી જ પગારમાં ફેરફાર લાગુ કરવામાં આવશે મિત્રો, જેનાથી કર્મચારીઓને નાણાકીય લાભ પણ મળશે મિત્રો. ત્યારબાદ જોઈ લઈએ કે કેન્દ્ર સરકાર હજુ સુધી આઠમા પગાર પંચના રચના અમલીકરણ માટે કોઈ નિશ્ચિત તારીખ જાહેર કરી નથી. જો કે એવી અપેક્ષા છે કે તે 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. કેટલાક નિષ્ણાતો માને છે કે તેમાં વિલંબ થઈ શકે છે અને તે 1 એપ્રિલ 2026થી અમલમાં આવી શકે છે મિત્રો. આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી રહેવાની શક્યતાઓ છે અને ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ પરિબળ છે જેના ઉપયોગ સરકારી કર્મચારીઓના નવા મૂળ પગારની ગણતરી કરવા માટે થાય છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ વિવિધ પરિબળો. ફિટમેન્ટ ફેક્ટર અલગ અલગ પગાર પંચ બદલાય છે. ઉદાહરણ તરીકે 10મા પગાર પંચને 2.57 નક્કી કર્યું હતું, જેનાથી કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગારમાં 7,000થી વધારીને 18,000 રૂપિયા થયો હતો મિત્રો. આ વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.2.86 સુધી રહેવાની ધારણા છે મિત્રો.
ત્યારબાદ વાત કરી લઈએ, જ્યારે નવું પગાર પંચ અમલમાં આવે છે ત્યારે ઇન્ડેક્શનથી નવેસરથી શરૂ થતા મોંઘવારી ભથ્થું ડીએથી શૂન્ય થઈ જાય છે મિત્રો. આ ખાતરી કરે છે કે કર્મચારીના પગાર ફુગાવા સાથે સુસંગત રહે. ફિટમેન્ટ પરિબળ પગાર વધારાનો એક મહત્વપૂર્ણ પરિબળ ભાગ છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, પગાર વધ્યો પણ ડીએ શૂન્ય થઈ ગયો. તો સાતમા સીપીસીએ 2.57ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા, જેનાથી લઘુત્તમ મૂળ પગારમાં 18,000 થયો. શરૂઆતમાં ડીએ શૂન્ય કરવામાં આવ્યો હતો, તેથી મૂળ પગારમાં વાસ્તવિક વધારો 14.3% હતો. જોકે ભથ્થા સહિત પ્રથમ વર્ષમાં કુલ પગાર 23%નો વધારો થયો. તેની તુલનામાં છઠ્ઠા પગાર પંચે 2006માં પગાર અને ભથ્થામાં લગભગ 54%નો મોટો વધારો કરવાની ભલામણ કરી હતી મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.